જાહેરમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નીતિ નિયમો નેવે મૂકી પ્લાસ્ટિક વેસ્ટ બાળતા ભંગારિયા ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ અંસાર માર્કેટ વિસ્તાર તેની ગુનાહિત પ્રવૃત્તિઓને લઈ અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતો હોય છે. આ વિસ્તારમાં અનેકવાર શંકાસ્પદ ભંગારના જથ્થા ઝડપવા તેમજ આગ લાગવા જેવી ભયાનક ઘટનાઓ સર્જાતી હોય છે. અંસાર માર્કેટ જેવું નામ તેવા જ અનેક અંસાર તંત્ર માટે છોડતો હોય છે, પરંતુ અંકલેશ્વરનું વહીવટીતંત્ર આ ભંગારીયાઓની કરતૂતો સામે કેમ કાર્યવાહી કરવામાં લાચારી અનુભવે છે તેવી બાબતો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. અવારનવાર આ પ્રદૂષણ માફિયાઓ કોપર કાઢવા માટે આગ લગાડતા હોય છે તેમજ પ્લાસ્ટિક વેસ્ટ કે wooden waste Gujarat pollution control બોર્ડની પરવાનગી વગર કે તેના નીતિ નિયમોને નેવે મૂકી બાળી નાખતા હોય છે, જેને લઈ તાલુકાના આજુબાજુમાં વસતા સ્થાનિકોને શ્વાસ લેવામાં તકલીફ કે પછી કેન્સર જેવી ભયંકર બીમારીઓના કિસ્સા પણ સામે આવતા હોય છે. ગતરોજ આવી જ એક ઘટના સામે આવી હતી, જેમાં અંસાર માર્કેટના એક વિસ્તાર એવા નોબલ માર્કેટ વિસ્તારના આ ભંગારીઓ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ બાળવામાં આવી રહ્યું હતું, જેની જાણ કોઈક જાગૃત નાગરિક જીપીસીબી તેમજ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે કરતા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના સ્ટાફે તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ કરતા પ્લાસ્ટિક તેમજ વુડન વેસ્ટ બળી રહ્યું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે તાત્કાલિક કાયદાકીય કાર્યવાહી કરી સાદાબ અફઝલ ચૌધરી, અસગર અલી મઝહર અલી મનિહાર તેમજ અઝહર અલી મઝહર અલી મનિહાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સાદાબ અફઝલ ચૌધરીની અટકાયત કરી અન્ય બે ઇસમો પોલીસ પકડથી દૂર હોય. હવે આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે.